E commerce website Flipkart જેવી ફેક વેબસાઇટ બનાવી 70થી લઈને 90% ડિસ્કાઉન્ટની જાહેરાત ફેસબુક પર મૂકી પૈસા લીધા બાદ વસ્તુની ડિલિવરી ન કરીને છેતરપિંડી કરતી ગેંગના 6 સભ્યોને સરથાણા પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે સરથાણા સાવલિયા સર્કલ ખાતે આવેલા પવિત્રા પોઈન્ટ, મેરિટોન પ્લાઝા અને મોટા વરાછા પનવેલ પોઈન્ટની બાજુમાં IT park સ્થિત 3 અલગ અલગ ઓફિસમાં અને પાર્કિંગમાં રહેલા કારમાં રેડ કરી હતી. સાથે મુખ્ય સૂત્રધાર પૈકી એકને વોન્ટેડ જાહેર કર્યો છે. આ કૌભાંડની તપાસમાં જો ખૂબ જ ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. 12 પાસ થયેલા 3થી 4 જેટલા આરોપીઓ, બીટેક અને એમસીએ પાસ 2 યુવકને નોકરીએ રાખ્યા હતા, જેઓએ ફેક વેબસાઇટ બનાવી હતી અને આ ફેક વેબસાઇટ પર લોકો પેમેન્ટ કરતા પણ તેમને વસ્તુ મળતી ન હતી. આ ટોળકી લોકોના 50 કરોડથી વધુ રૂપિયા ચાવ કરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. સરથાણા પોલીસ મથકના મહિલા પીઆઈ એમબી ઝાલાને બાતમી મળી હતી કે આશીષ હળિયા, સાગર ખૂંટ અને તેનો ભાઈ પિયુષ ખૂંટ સાથે મળીને સાવલિયા સર્કલ પાસે પવિત્રા પોઈન્ટના 7મા માળે દુકાન નંબર 703માં ભાડે રાખી ફ્લિપકાર્ટ જેવી દેખાતી ફેક વેબસાઇટ બનાવી તેના ઉપર ગુજરાત બહારના રાજ્યમાં જુદી જુદી પ્રોડક્ટનું વેચાણ કરવા મૂકી ગ્રાહકો પાસેથી ઓર્ડર મેળવી ઓનલાઈન પેમેન્ટ લઈને પ્રોડક્ટની ડિલિવરી ન કરીને છેતરપિંડી કરતા હતા. બાતમીના આધારે પીઆઈ ઝાલા અને તેની ટીમ દ્વારા ગત સાંજે પવિત્રા પોઈન્ટના 7મા માળે દુકાન નંબર 703માં રેડ કરતા ત્યાંથી સંજય કાતરિયા અને આશીષ હળિયા મળ્યા હતા. તેમની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે સંજય અલગ અલગ વ્યક્તિઓની કીટ મેળવી મિત્ર આશીષને 5,000માં આપતો અને ત્યારબાદ આશીષ તેના બે સાથી સાગર ખૂંટ અને તેના ભાઈ પિયુષ સાથે મળીને ફ્લિપકાર્ટ જેવી ફેક વેબસાઇટ ઉપર કિચનવેર અને ઘર વપરાશની અલગ અલગ વસ્તુઓ બજાર કિંમત કરતાં ખૂબ જ સસ્તા ભાવે વેચવા મૂકતા હતા. તેનું પેમેન્ટ અલગ અલગ વ્યક્તિના નામે ખુલેલા બેંક એકાઉન્ટ સાથે વેબસાઇટ લિંક કરીને મેળવી લેતા હતા, પરંતુ પ્રોડક્ટ ડિલિવરી કરતા ન હતા. પોલીસે પહેલાં ઓફિસ અને બિલ્ડિંગના પાર્કિંગમાં રાખેલી આશીષના પિતાની માલિકની કારમાંથી વિવિધ મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારબાદ મેરિટોન પ્લાઝામાં ત્રીજા માળે ઓફિસ ભાડે રાખી ત્યાં પગારદાર બે યુવાન પાર્થ સવાણી અને યશ સવાણી ફેક વેબસાઇટ બનાવવાની કામગીરી કરતા હોવાની વિગત મળતા ત્યાં પણ રેડ કરીને બંનેની ધરપકડ કરવામાં આવી હતી. સરથાણા પોલીસે તેમની પાસેથી 8 લેપટોપ, 2 કોમ્પ્યુટર, 1 mobile phone, 101 SIM card, 137 ATM card અને 69 Aadhaar card, PAN card, passbook, chequebook સહિતનો મુદ્દામાલ મળી 8,36,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ અંગે ગુનો નોંધી હાલ પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે. આ ગોરખધંધામાં અન્યોની પણ સંડોવણી હોવાની પોલીસને આશંકા છે.